વડોદરા શહેર ભાજપ દ્વારા રાહુલ ગાંધીના નિવેદનના વિરોધમાં વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ ખાતે ભાજપના કાર્યકરો અને કોર્પોરેટરે આવી વિરોધ પ્રદર્શન સાથે રામધૂન કરી હતી. જો કે પોલીસ મોડી આવી એ પહેલા જ ભાજપના કાર્યકર્તાઓ જતા રહ્યા હતા. પોલીસને ખબર જ ન પડી કે ખરેખર કોણ આવ્યું હતું અને તેઓને શોધી પણ ન શકે. આખરે જોઈન્ટ સીપી, એસીપી સહિત અધિકારી સ્થળ પર દોડી આવ્યા હતા.
લોકતંત્રના મંદિરમાં જે રાહુલ ગાંધી દ્વારા હિન્દુ હિંસક છે એવા નિવેદનથી આજે સર્વ હિન્દુ સમાજના લોકોની લાગણી દુભાઈ છે. એના માટે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા કોંગ્રેસ ઓફિસ પર આવીને અમે આંદોલન કરી રહ્યા છે કે જે રાહુલ ગાંધી છે એના નિવેદનથી આજે સમગ્ર દેશના હિન્દુઓની જે ભાવના છે એ ભાવના દુભાઈ છે. એના લીધે આજે અમે અહીંયા આગળ આવીને રાહુલ ગાંધી માફી માંગે એના ધરણા કરી રહ્યા છે અને સર્વ અમે સૌ હિન્દુ છે એના માટે અમે લોકો હિન્દુ સમાજના માટે બી એ લોકો માટે બોલી રહ્યા છે. હિન્દુ હોવાનો આખા ભારત દેશના તમામ લોકોને ગર્વ છે. હિન્દુ સનાતન ધર્મ છે, સનાતન સંસ્કૃતિ છે આપણી, અને એના રક્ષણ માટે ભારતીય જનતા પાર્ટી હંમેશા કટિબદ્ધ છે અને ભારતીય જનતા પાર્ટી માટે સર્વ સમાન સરખા, સર્વ સમાન છે, સર્વ ધર્મ સમાન છે. જ્યારે કોંગ્રેસ માટે હિન્દુ એ વિરોધી છે, હિન્દુઓ વિરોધી એમ પોતે એમણે નિવેદન કર્યું છે અને એ પણ સંસદ ભવનમાં બેસીને જે આપણું લોકતંત્રનું મંદિર છે એના માટે અમે એમના નિવેદનને સખત શબ્દમાં વખોડીએ છીએ.
પોલીસ માટે શરમજનક બાબત છે કે જ્યારે ન્યાયની વાત કરતી હોય પોલીસ, જ્યારે પ્રજાની રક્ષક હોય, તો અત્યારે આજે અડધો કલાક સુધી જ્યારે તમારા મીડિયા મિત્રોના લાઈવ માધ્યમથી મને જ્યારે જાણ થઈ અને લાલબાગ ખાતે મારી ઓફિસે બેઠો હતો, ત્યાંથી મેં કંટ્રોલમાં મારે જાણ કરવી પડી કે આ રીતનાનું વાતાવરણ છે. કોઈ પણ વિરોધ હોય એ વિરોધની રજૂઆત કરવા માટે પોલીસની પ્રાથમિક પરવાનગી લેવી અત્યંત જરૂરી હોય છે. આજે ભાજપ પર ચૂંટાયેલી પાંખના કોર્પોરેટરો આજે આગેવાની કરીને જે ટોળું લઈને અહીં આવ્યા હતા એ રીતસરનો કોમવાદની આગ ભડકાવવા માટે આવેલા હતા એવું મારું ચોક્કસ તે લોકોની પર આક્ષેપ છે. એ કોમવાદી તત્વ જ છે. આ કોમવાદ થાય અહીંયા અને હિન્દુ મુસ્લિમનો જો કદાચ કોમવાદ આ આંદોલન ફાટી નીકળે, સંસદમાં રાહુલજીએ જે વાત કરી હોય એ વાતની કોઈ યોગ્ય રજૂઆત હોય તો જે તે ન્યાયિક કચેરી હોય, પોલીસ સમક્ષ તમે રજૂઆત કરો. પણ તમે આજે જે રીતે ઉશ્કેરણીપૂર્વક આજે ટોળું લઈને આવી રહ્યા છે, અમારા કોઈ માઇનોરિટીના કાર્યકરો અહીંયા હોત તો એ લોકો બની શકે કદાચ જીવલેણ હુમલો પણ કરતા, અહીં તોડફોડ કરવાની કોશિશ પણ એ લોકોની થાત. પણ અમે તાત્કાલિક ધોરણે પોલીસ કંટ્રોલમાં જાણ કરી છે, પોલીસ અત્યારે આવી છે. જે લોકો મીડિયાના માધ્યમમાં આગેવાની કરતા દેખાતા હશે એ લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની અમારી ફરિયાદ હશે.
મહેશભાઈ, પણ રાહુલ ગાંધીએ જે નિવેદન કર્યું છે હિન્દુ હિંસક છે, એ યોગ્ય છે?
રાહુલ ગાંધીએ ક્યાંય હિન્દુઓને હિંસક બતાવ્યા નથી. એમણે જે માનવતાની વાત કરી છે, એકતાની વાત કરી છે, અહિંસાની વાત કરી છે, એમાં ક્યાંય કોઈ વાંધો વસકો એવો પડે એવો નથી. પણ જે લોકો કોમવાદી આગ લઈને ભડકીને બેઠેલા છે એ લોકો જ આ વસ્તુ ઉશ્કેરણી કરીને ફરી એકવાર આની અંદર વાતાવરણ કોમવાદનું ડોળાય એવું વાતાવરણ એનો ગેર મતલબ કાઢીને કરી રહ્યા છે. એટલે રાહુલજીની જે વાત છે એ ન્યાયની વાત છે, અહિંસાની વાત છે. એમણે સાથે સાથે ધર્મની સાથે સાથે શંકરજીનો ફોટો બતાવીને કહ્યું છે, ગૌતમ બુદ્ધની વાત કરી છે, ગુરુ નાનકજીની વાત કરી છે. એમણે ધર્મને પણ મહાનતા આપેલી છે. હિન્દુ ધર્મ હિંસક છે એવું એમણે નથી કીધું, પણ જે વાત કરી છે એક દ્રષ્ટાંત આપેલું છે.
ભાજપનો એ જ બાબતનો લઈને વિરોધ છે.
ભાજપનો વિરોધ ફક્ત ને ફક્ત કોમવાદી આગ સળગાવવાનું ભાજપનું કામ છે, એના કાર્યકરોનું કામ છે. ચૂંટાયેલી પાંખના લોકો જ્યારે આ પ્રજાના સેવક હોય અને એમણે જ્યારે દરમિયાનગીરી કરેલા હોય, જ્યારે કોર્પોરેશનમાં સેવા સદનમાં નગરસેવક તરીકે બેસતા હોય, ત્યારે એઓએ કાયદાનું ઉલ્લંઘન કરેલ છે. એને અમે મારો સખત વિરોધ છે. એ બાબતની કાયદેસરની કાર્યવાહી મારી માટે મારી માંગણી.
વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમને જેવો મેસેજ મળ્યો એટલે તુરંત સૌપ્રથમ રાવપુરા પોલીસ સ્ટેશનની પીસીઆર રવાના કરવામાં આવેલી અને ત્યારબાદ એના ઇન્ચાર્જ પણ તાત્કાલિક પહોંચી ગયેલા. અને જ્યારે આ વિસ્તારના એસીપી અને વધારાના ફોર્સ તરીકે નવાપુરા પીઆઈ વગેરે પણ સૂચના આપવામાં આવી, પણ જ્યારે અમારી પીસીઆર પહોંચી એ સમય દરમિયાન અહીંયા આવતા એવી કોઈ હકીકત અમને જાણવા નહીં મળી કે કોણ હતું, કોણ લોકો હતા. એની અમે ઝીણવટપૂર્વકની તપાસ કરીએ છીએ કે ખરેખર કોઈ પણ જાતની જાણ કર્યા વગર જો વિરોધ પ્રદર્શન કરવું હોય તો પ્રશાસનને જાણ કરવી જોઈએ, પણ એવી કોઈ અમને કંટ્રોલ થ્રુ માહિતી નથી અથવા સ્થાનિક પોલીસને પણ નથી. અને આ બાબતે અહીંયા પૂછતા એવી કોઈ નુકસાન થયું અથવા કોઈ એવું કંઈ કાર્યાલયના માણસ અથવા કાર્યાલય સાથે કોઈ કૃત્ય કર્યું હોય એવું પણ ધ્યાને આવતું નથી. તેમ છતાં અમે અત્યારે હવે એમના ઇન્ચાર્જશ્રીને અને કોને કોલ કર્યો અને ખરેખર શું હકીકત હતી, પણ એવું જાણવા મળે છે કે 15થી 20 માણસો કોઈ આવેલા અને સૂત્રોચ્ચાર કરી અને પછી અહીંથી રવાના થઈ ગયેલા છે. પણ એ કોણ હતું, કોણ વ્યક્તિઓ હતી અને કેવી રીતે એ સંગઠિત થઈને કેવી રીતે ભેગા થઈને ક્યાંથી આવ્યા એ બાબતે અમે તપાસ કરી અને પછી આપની સમક્ષ મૂકશું.
તકેદારી બંદોબસ્ત ચાલુ હતો એ કોઈ પોલીસના માણસો હતા?
સાહેબ, એ લોકો
નહીં, તકેદારી બંદોબસ્ત ક્યાં, કોઈ જાતની જાણ જ નથી પોલીસને કે આ લોકો વિરોધ કરવાના છે કે નથી કરવાના. તકેદારી બંદોબસ્ત રાખવાની જરૂર જ નથી.
તમારા અધિકારી કહે છે તકેદારી બંદોબસ્ત હતો, પોલીસના માણસો હાજર હતા.
તો સ્થાનિક પોલીસ સ્વાભાવિક છે કે આ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિનું કાર્યાલય છે, સ્થાનિક પોલીસ રાખવામાં આવી હશે તો એ પીએ દ્વારા રાખવામાં આવી હશે. બાકી આપણે વડોદરા શહેર કંટ્રોલ રૂમ દ્વારા અથવા ઉપરથી સ્ટેટમાંથી કે આમને કોઈ આવી માહિતી નથી કે જેના આધારે અમારે અગાઉથી આગોતરું આયોજન.